સુરેન્દ્રનગરમાં LCB કચેરીમાં બાઇક ચોરીના આરોપી ગજેન્દ્રસિંહ ઝાલાનું ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. ઝીંઝુવાડાનો છવ્વીસ વર્ષીય ગજેન્દ્રસિંહ બાઇક ચોરીના કેસમાં પકડાયો. વધુ પૂછપરછ માટે LCB કચેરીમાં રાખવામાં આવ્યો હતો. પોલીસે રૂમમાં તેણે આત્મહત્યા કરી હોવાનું પ્રાથમિક તારણ આપ્યું અને ઘટનાએ તંત્રમાં ઉથલપાથલ મચાવી દીધી. મૃતકે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાંથી આઠ જેટલી બાઇક ચોરીઓ સ્વીકારી હતી અને કબૂલાત પછી આગળની કાર્યવાહી માટે તૈયારી ચાલી રહી હતી. પોલીસ હાલમાં તપાસમાં પૂછપરછ દરમિયાન કોઈ દબાણ કે માનસિક તણાવનો મુદ્દો સંકળાયેલો હતો કે નહીં તેની તપાસ કરી રહી છે. રૂમની પરિસ્થિતિ અને આત્મહત્યાના દાવા સાચા કે ન સાચા તેની તપાસ સક્રિય રીતે ચાલી રહી છે. તો જિલ્લા પોલીસ અધિકારીઓ તાત્કાલિક સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. આવનારા દિવસોમાં પ્રાથમિક તારણો જાહેર થવાની સંભાવના.
કચેરીના ઇન્ટ્રોગેશન રૂમમાં એક આરોપી ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવતા આ બાબતે તુરંત જ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એડીની જાહેરાત કરી અને તપાસ તજવીજ નેશનલ હ્યુમન રાઇટ્સ કમિશનની ગાઈડલાઇન્સ મુજબ શરૂ કરવામાં આવેલી. આ આરોપી ઝીંઝુવાડા ગામનો વતની ગજેન્દ્રસિંહ વિનુભા ઝાલાની ઉંમર આશરે છવ્વીસ વર્ષની છે અને એને એલસીબીએ શક પડતી મિલકત એક બાઇક સાથે પકડી પાડેલ હતો અને અટક કરીને ઝીંઝુવાડા પોલીસ સ્ટેશનથી અહીંયા વિશેષ પૂછપરછ માટે લાવેલ હતા. વધુ પૂછપરછમાં આરોપીએ આઠેક જેટલા બાઇકો ચોરી કર્યાની કબૂલાત આપેલ હતી અને એ આ બાઇકો તેમજ અન્ય ગુનાઓની કબૂલાત વગેરે બાબતે આરોપીની તપાસ ચાલુ હતી. એ દરમિયાન આજરોજ સવારમાં નવ વાગ્યા પછી આરોપી LCB કચેરીના ઇન્ટ્રોગેશન રૂમમાં ગળે ફાંસો ખાઈને મરણ ગયેલ છે, જેની તપાસ અત્યારે ચાલી રહેલ છે. અકસ્માત મોતની એનએચઆરસીની ગાઈડલાઇન્સ મુજબ આ તપાસમાં એસડીએમ શ્રી ની રૂબરૂમાં ઇન્ક્વેસ્ટ કરવામાં આવે છે, જે તમામ ગાઈડલાઇન્સ ફોલો કરીને.